ભાઈ ઉઠીને પહેલા પુસ્તકનું વાંચન. મમ્મી વાંચતા હતા તો અનેરીએ લઈ લીધું પુસ્તક એની પાસે ને હવે એ રમવા મળી. મમ્મીનો વારો ગયો, અનેરીનો વારો આવ્યો. બાકી સવાર થઈ ગઈ છે, 10 વાગી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. આજે કંઈક મજા આવવાની છે વ્લોગમાં, એટલે વ્લોગ છેલ્લે સુધી જોયા કરજો. નવા મિત્રો હોય તો જે કરવાનું હોય એ કરી લેજો, સબસ્ક્રાઈબ સપોર્ટ કરી લેજો ભાઈ. હવે છે ને રહેવાતું નથી ભાઈ, ટૂંક સમયમાં આપણે 4 લાખ સબસ્ક્રાઈબર કરી નાખવા છે ચેનલમાં. હવે નથી જાજુ ખમાતું, બધી સ્ટ્રેટેજી આ તે બધું હું જોઉં છું, બનાવું છું. વર્ક શરૂ થઈ ગયું છે છેલ્લા 2 અઠવાડિયાથી. હું કહેતો નથી બ્લોગમાં, હવેથી કહું છું, સપોર્ટ કરજો. ચાલો, હેતાંશનો ગઈકાલનો આ હાર છે, જો કે અનેરીને એ પહેરાવેલો જ આવી રીતના આ હાર હતો કમ્પ્લીટ. હવે અનેરી કરતા મોટો તો હાર છે. આ બાજુ સપના અનેરી એની મમ્મી શું બનવાનું હોય.
અને હા, વેફર છે તળેલી, ચણા બાફેલા છે.
ઓકે, ગઈકાલે તે અમે લગ્નમાં ગયા ને હું રીલ જોતો હતો તો એક રીલ્સ આવી હતી કે ભાખરી નહીં ખાવાની, કેટલા કેટલા એના નુકસાન હતા એ તો હું સપનાને બતાવતો હતો. તો આવી રીતના છે. તો આજનું મેનુમાં શું છે?
જો કે ભાખરી ખાવાની તો આપણે કીધું ની બંધ કરી દીધી. ક્યાં ખાવ છો ક્યારેક ક્યારેક, ઘણા દિવસે એકવાર બનાવીએ આપણે.
હા હા, એવું બધું થાય છે. તો આજે ખાશું વેફર, ચા, દૂધ. તને મજા આવે છે? હું
હા, તળી.
અચ્છા એવું છે.
ઈ અનેરી ખાશે,
સણ્યા બાફા.
હું
વહી જાય છે,
વહી જાય છે, પણ પકડ ને શાંતિ પકડ. લે લે, ગઈકાલે 3 હતા, આજે ખબર ફૂટી ગયો છે, ભાગી જાય છે. શાંતિથી પકડ.
એ જોરથી પકડવા જાય. ચણા વઘારેલા ખાવા ચાલશે.
હા હા ચાલશે. હા હા, મને તો સવારે કઠોળ આપો ને, મગ છે ને કોઈ પણ કઠોળ આપો ચાલે બધું.
પછી તમે એવું કહો ચણા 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 ચણા, એવું બહુ ન થઈ ગયું.
એવું નથી, બપોરે પાછું ચણાનું શાક કરવાનું છે હો.
શાક કરવાનું
હા હા ભાભી, હું તે જીવનમાં ધ્યેય શું છે?
હે શું છે બધા આગળ વધવાનું હોય, બીજો તો શું હોય, બિઝનેસ મોટો કરવાનો.
હા અચ્છા. અને પછી આજ સુધી એક કોમેન્ટ કરી નહીં કોઈ, અને કોઈ પૂછ્યું નહીં, હું પૂછી લઉં કે છોકરો આવશે કે છોકરી? નહીં નહીં, કોઈએ પૂછ્યું જ નહીં મમ્મી. આટલા બધી કોમેન્ટો આવે, સરસ સરસ કોમેન્ટો આવે, બધી બહુ આવે, પણ તમારા વિડીયોમાં આવે છે
અમારા વિડીયોમાં તો આવે છે પિનલબેન ને બેબી ગર્લ જ આવશે એમ.
એ બધી કોમેન્ટો જાજી આવે છે, જાજુ મંતવ્ય એનું છે, બરાબર ભાઈ? તો હજી તો ભાભીના મનની ઈચ્છા અત્યારે નથી જાણવી. પેલા તમે આજે કોમેન્ટો કરો કે શું આવશે, બરાબર? હોય યા ગર્લ, જે આવે તમે કોમેન્ટ કરજો.
બહુ બધાને બહુ ખબર પડી જાય છે અને બધા સાચા પડે છે.
ભાઈ અમારી અનેરી વખતે તો એવું જ હતું, બધી બહુ કોમેન્ટ, અઢળક કોમેન્ટ હતી. અને અમારે તો કેવું હતું કે એક બે હું
તમે અત્યાર સુધીમાં પૂછ્યું જ નથી જયદીપે કે બોય આવશે કે ગર્લ આવશે, હું છે એવું કઈ પૂછ્યું જ નથી. તમે હર વખતે અનેરી વખતે તો પૂછતા આવી રીતે, એટલે અને મને નથી પૂછતા તોય તે ઘણા લોકોને એવી જ કોમેન્ટ આવે, પિનલ ભાભીને બેબી ગર્લ જ આવશે.
હા હા, હવે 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 તમે કયો, તમારો મંતવ્ય કયો, તમે કયો. કેમ કે અમારે છે ને, જો પેલા તમને કહું, મારા દાદાની ને 3 છોકરા, મારા પપ્પા, મારા કાકા ને એક મારા ફઈ, બરાબર? પછી મારા કાકાને 2 છોકરા, અને અમારા પપ્પાને બે છોકરા અમે, એટલે ઈ પેઢીમાં અમારે કે છોકરી નહોતી. અને ત્યાર પછી અમારી પેઢીમાં પહેલી છોકરી આવી અનેરી, બરાબર? એટલે આવી રીતના વંશ વેલો છે. હવે તમારે કહેવાનું છે, બરાબર? ડાબા બરાબર જબા થાય એવું કંઈક આવે ને કોમર્સમાં, તો તમારે એવી રીતના કહેવાનું છે કે કઈ રીતના શું રિઝલ્ટ આવવાનું છે. ઓકે અનેરી, તારે શું જોઈ છે? ઓય, શું જોઈ છે?
અત્યારે ખાવાનું જોઈએ છે.
બસ હજી ઊંઘમાં છે, બગા ખાય છે. હું અચ્છા, એને રૂમાલ આપી દો.
આ જોઈએ છે.
પર્પલ કલર એટલે શું થાય ભાઈ? કલર એ આવે એમાં. હે છોકરી થઈ, પર્પલ કલર સામે આંગળી છીંધે છે. ચાલો જો લઈ લીધો એને.
પિંક એટલે થાય સ્કાય.
હે
સ્કાય એટલે બોય થાય, પિંક એટલે ગર્લ થાય, પર્પલ એટલે બેની વચ્ચે થાય.
બે ની વચ્ચેનું છે.
10 નો હુજે એવું, 10 નો હુજે એવું.
હા, એ હું અત્યારે તટસ્થ છું, તમે કયો કે તમારે શું જોઈએ છે ઈ. હાલો, મારી માટે ચણા બણા બને છે અહીંયા, એટલે હું ખાઈ જઈશ, આરામથી ખાઈ જઈશ. મારી સિવાય કોઈ ભાગ નહીં પડે ને? ઓકે, ભાગ પડવાનો હોય તો એક્સ્ટ્રા નાખજો, વધુ નાખજો. અને બપોરે પાછું લીલા ચણાનું શાક જ છે ભાઈ. તો અત્યારે બટેકાની વેફર, ચણા, ચા અને સામે અનેરીનો સાથ છે. અનેરી ચણા ખાય, વેફર ખાય, નથી ખાતી.
મીઠા મીઠા.
ભાઈ આજે છે ને હેતાંશભાઈ સ્કૂલેથી આવ્યો ને તરત એના મામાના ઘરે વહી ગયો, કેમ કે ત્યાં છે.
ના, હુઈ ગયો તો આવીને તરત 3 વાગે હુઈ ગયો, જાગીને ગયો.
કોઈ ગયો તો જાગીને ગયો એના મામાના ઘરે, કેમ કે ત્યાં છે અત્યારે સાંજે ઢોસાનો પ્રોગ્રામ, એટલે ઈ ત્યાં ગયો. આ બાજુ અનેરી નીચેથી રમીને આવતી રહી. હું થયો?
તારે ઢોસા ખાવા છે તો અમારે હારે આવે.
હું થયો? હું અચ્છા, બીજો ફુગ્ગો જોઈ, બે ફુગ્ગા
આવે આવે.
બે જતા પકડ પકડ.
ચાલ લઈ આય. ફુગ્ગા પાસે ને પેલા ઈ પપ્પા પાસે આવશે. લાય બટા લાય. હા, આલ્યો રમો, આજથી તારો હો. અને સપના ગઈ છે અનેરીના કપડા લેવા માટે. હવે જવાનું છે અત્યારે સાંજે એક લગ્નમાં. હું ઉપર તેડી લઉં, કેમ કેમ આ મૂકીને તેડી લઉં. અત્યારે અનેરીને પપ્પા લઈને જ જાવી છે લગ્નમાં. આવું છે ને બહાર જલ્દી આવવાનું છે, કેમ કે પછી એક મીટિંગ છે શેરીમાં, તો ઈ મીટિંગમાં જવાનું છે. એટલે ફટાફટ મેરેજમાંથી આવશું. સપના બસ તાર કપડા લઈને આવે, પછી નવા કપડા પહેરીને રેડી થઈ જવાનું છે. રેડી? લ્યો ફુગ્ગો નાખી દીધો નીચે. તમે કેમ રેડી થયા?
જવાનું છે રચેલીમાં.
ઓકે, એટલે મમ્મી પપ્પાને ત્યાં ઢોસાના પ્રોગ્રામમાં જવાનું છે, તો એ લોકો ત્યાં જાય છે. ઈ ભાઈ ભાભી તું હાય હાય હાય.
આજે મને આયતા જ કે
નહીં નહીં, આપે આપે લઈ જાય. નવા કપડા પહેર્યા ને તે હવે તાર પાસે જ રહે. ચાલો ગાઈસ, મમ્મી આજે દીવાબત્તી વહેલા કરી લીધા, કેમ કે આજે બધાને બહાર જવાનું છે, તો બસ રેડી થઈ ગયા છે. ચાલો હું મોટી ગાડી કાઢું. અને અત્યારે તો હાલમાં હું, સપના, મારા સસરા અને મારા સાસુ, આમ ચાર જણા બહાર જઈએ છીએ. અનેરીને આજે સાથે લેતા જઈએ છીએ મેરેજમાં. ચાલો ગાઈસ, તો હવે મેરેજમાંથી જઈએ છીએ મીટિંગમાં, એટલે પેલા ઘરે જઈએ. ભાઈ જો અહીંયા ફુવારો મળી ગયો છે, ખુશ થઈ ગઈ.
જોયું એને હવે તેડેલી નથી રહેતી, કેવું અઘરું થાય.
નીચે જ આવવું હોય.
ફોટો પાડવાય ન હાલવું જ હોય એને, હાલવું જ હોય. તેડવીને તો કે નીચે મૂકી.
જો જો
જો ઈ ડિસ્કો કરે, ઈ ડિસ્કો કરે.
જો એ આગળ નહીં
નહીં જાય એમ તો બીવે થોડી થોડી. નો જવાય, નો જવાય એમ કે.
નથી જવાનું ને અનેરીને જવાય, એનું ધ્યાન પાણીમાં જ છે.
અનેરી
હવે ચાલો હવે જશું.
ફાઇનલી ગાઈસ તો નીકળી ગયા છે ઘરે અને અનેરી એની સીટ ઉપર બેસી ગઈ છે. એને જો વચ્ચે બેહવાની કેવી મજા આવે છે, અહીંથી હલતી નથી.
મીટિંગમાં ગયા પેલા કાકાના ઘરે એક રાઉન્ડ અને ત્યાર પછી મીટિંગ જોઈન કરી. એ મીટિંગમાં એવું છે, અમારા શેરીમાં એક છોકરીના મેરેજ છે, તો બધાને વ્યવસ્થા આપવાની છે, કોને કયું કામ કરવાનું ને ઈ.
તો બધા હા
કેમ છે ભાઈ? ભાગો ભાગો.
શરમાઈ જાય છોકરા ફોન જોઈ.
અહીંયા તો છે ને પ્રોગ્રામ છે, જો કાકા પાવના ડટ્ટા. હે
પાવ નહીં ખાના, પરાઠા ખાના, પરાઠા.
પાવ ખાય એ કાકી.
બહુ ભાજી ખાધી છે ભાઈ, બહુ ભાજી ખાધી આજ.
હે
વાહ, બાજી તપેલું આખું ભર્યું તું, આ લગી ભર્યું તું.
ભાજી ખાલી કરી દીધું પૂરું.
હે તમે પાવ ખાવ, તમે પાવ તો બરાબર ને.
દેવું જોઈએ.
વાહ, પાવભાજી પરાઠાનો પ્રોગ્રામ છે. હું જોયેલ તમે તો જમી લીધું બાકી?
માઈકી
બેસી જાઓ. અમે તો લગ્નમાં જમી આવ્યા.
જો આ લોકો મેળ પડી ગયો. આ લોકો એવું નક્કી કરતા હતા કે મોટા મોટા છે, નાનું કોઈ છે નહીં કામ કરવા વાળું.
છે ને કામ કરવા વાળો કે.
તો સપના આવે એટલે આ બધાને કામ થઈ ગયું.
પ્રોગ્રામ પૂરો થઈ ગયો, હવે પૂરો થઈ ગયો કમ્પ્લીટ. ગઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને મમ્મી ને એ આવી ગયા. મમ્મી ગયા પપ્પાની મીટિંગમાં?
હા, એ ગયા અંતરે ફોન આવી ગયો. જા ભાઈ તો હજી નથી આવ્યો તો સપના
હાલો તે સપના ન્યા છે. હા, ન્યા મૂકતો આવ્યો, મીટિંગ પતે ને પછી લઈ આવી. મેં તો અહીંયા ઘરે કોઈ આવ્યું નહીં હોય, પણ મમ્મી તારે વી આવ્યા છે.
હજી આવી જ છું હમણાં.
કાંઈ નહીં કાંઈ નહીં, તો સપના પછી મેં તો ન્યા રહે, અહીંયા અમારે જેન્ટ્સ સાયન્સના મીટિંગ છે એટલે એવું છે. ચાલો જઈએ હવે ત્યાં. ભાઈ જો મીટિંગમાં છે ને ચા આવી ગઈ. ચા લે ભાઈ, ચા.
આટલી બધી રાજા છે
રાજુ એટલા લે ભાઈ ચા. ચા પછી છે ને જો આઈસ્ક્રીમ આવી ગયો હોય.
અલ્યો અલ્યો ચિંતનભાઈ નહીં,
નહીં નહીં નહીં, અરે નહીં નહીં, હું નથી ખાતો પણ. નહીં નહીં નહીં, નથી ખાતો.
લાડુ વાડુ ઘરે લઈ જાય. ના ના,
ના ના, અરે ખા ઘરે હોય. તું લઈ લે, તું લઈ લે ભાઈ, હું નથી ખાતો.
લઈ લે લઈ લે.
ગાઈઝ આ બધા મીટિંગમાં છે ને લિપસ્ટિક લઈને આવ્યા. જો આ બધા છોકરી વાળા ધંધા. એ લિપસ્ટિક ક્યાં લઈને આવ્યો તું? ખીચામાં આવું ન રખાય. ગાઈઝ તો ફાઇનલી મીટિંગ પતી ગઈ છે અને હવે અનેરીને સપના લેવા માટે આવી ગયો છું.
ચિંતન સ્પ્રે છાંટ્યો એટલે જ અનેરી માર પાસે નથી આવતી.
હા જો બતાવો લાઈવ પ્રૂફ. લે લે વઈ જા મમ્મી માં.
હાલ ને
લે આ ગઈ. અત્યાર સુધી નહોતી આવતી, જો અત્યાર સુધી નહોતી આવતી, હવે આવે છે. જાત મામા પાસે.
એને આ સ્પ્રે વધી ગયો છે. સ્પ્રે જેદી ચિંતન છાંટે તેદી માર પાસે ન આવે. એટલે મારે હવે એવું કરવાનું છે કે દરરોજ છે ને ચિંતનના કપડામાં સ્પ્રે છાંટી દેવાનો, એટલે મારે એને રાખવાની જ નહીં.
એટલે એ મારી પાસે આવે,
ગમે ત્યાં જાય
એ મારી પાસે આવે પછી મારથી બ્લોગ નથી ઉતરતો, એવું થાય છે. પછી કોઈ પાસે જાતી નથી. હાલો ઘરે જઈએ. ભાઈ હું ભાઈ હારે થઈ ગયા. જો ભાઈ અનેરીને તેડી લીધી છે અને અનેરી એની પાસે ગઈ હતી. કેમ બાકી નથી જાતી. આજ મેં સ્પ્રે સાઈટો ને
માર પાસે નથી આવતું.
પ્રિય છાંટો હરકત.
છાંટો.
ચાલો.
હાલો, જય જય વાલા કરી લ્યો, જય જય વાલા.
લાડુ Marriage માં લઈ ગયા હતા.
ક્યાં લગન
બસ હાલો, વાંધો નો.
લગ્નમાં લઈ ગયા હતા આજે.
રહી હતી? સારું લે. હવે તો
નીચે જ હાલવું હતું પણ તેડવા દેતી નહોતી.
રમતી હતી.
આવ આવ.
હવે ઠંડી બહુ નથી એટલે વાંધો ન આવે.
હા, ઠંડી નહોતી પણ ફાર્મમાં છે ને થોડાક મચ્છર હતા. એક હતા બહુ થયા છે ને, એક એને જો ગાલ એક કવડી ગયું એવું છે
મચ્છર બધે છે બહુ. હા
હું આજે એનું ઓલું છાંટતા લગાડતા ભૂલી ગઈ.
મચ્છરનો.
હા, નકર ન કવડે.
ચાલો ગાઈસ, તો હમણાં ટૂંક સમયમાં ભાભી અને હેતાંશ આવી જશે.
હા, એમાં શું છે?
વાંચસ જો.
વાંચ તો શું લખ્યું છે?
હા હા,
ઇંગ્લિશ વાંચ છે બેટા? હા, ઇંગ્લિશ વાંચે છે. આવડી ગયો હો, મારા કીકુને ભણવાય ન જવું પડ્યું.
લ્યો મળો વાંચવા.
હા, શું લખ્યું છે? ગ્રો બોલ, ગ્રો welcome homes.
ભૂ પી લે પેલા, ભૂ પી લે, પાછળ જો
મમ્મા લે તું
એને ખબર પડી ગઈ સાપુ ગામ મારવી ને એટલે આપો ગો ઉલ્લે પછી વાહન દોડવાનું.
ઓલો અંદર વહી ગયો. ઉપર ઉપર આલે આલે આલે, અહીંયા મૂકો, પાછળ મૂકો, મારતો માર, જોરથી માર એટલે ઉડે. હા, આવડ્યું, એટલું આવડ્યું,
સારું બળ કરે છે.
એટલું
સરસ. ચાલો એ હા,
અહીંયા એક વસ્તુ કરો, જો
બે પકડાવશું ને તો એક મૂકી દે.
આમ જો કટડી, આમ જો, જો ફુવારો, જો ભૂ ભૂ ભૂ.
અને જો ટાડુ આલે આ પકડી લે, પકડવો નથી.
લાવો આંગળી, લાવો લાવો, ભૂ કર, ભૂ વાળું કરી દો.
જો
જો
નહીં એને અત્યારે નવી રમત જ હોય છે.
એને ત્યારે નવી રમત જોઈ છે.
હા, બહુ ફુગા ટેકા.
ફુગા લઈને ફુગા એવું લાગે છે. અરે રાતે ફૂટતા હતા. અહીંયા અવાજ કેવો આવતો હતો રાતે ફૂટવાનો.
પણ આજે તે હવારે હતા એમથી હવે જો બે જ વૈધા. ઓલી કાકડી હતી ને એ ફૂટી ગઈ.
આમ તરબૂચ છે ને એ ટેકા
આયા રહી તે અનેરી બહુ,
કાકડી છે? હા, એ રહી, બે છે. નાની થઈ ગઈ હો ભાઈ, મોટી હતી.
નાની થઈ ગઈ, આ મોટી
પણ અનેરી કેટલા દાંત માર્યા ખબર, મુકતી જ નહોતી, મુકતી જ નહોતી, માણ માણ હું એમ પકાઈ ગઈ.
જા એટલો નીકળી ગઈ.
વરસાદ આવશે, વરસાદ આવ્યો. આમ જો ક્યાં આવે જો.
પકડે છે ઈ. આવ્યા આવ્યા, ભાભી આવ્યા, ભાભી આવ્યા, ભાભી આવ્યા, ભાભી આવ્યા. ક્યાં છે? હા, હેતાંશી આવ્યો. મૂકી દો ગાડી. હેતાંશી આવીને જ કીધું હું નહીં બોલું, કારણ કે એને લેવું હશે રસ્તામાંથી. ભાઈ આવ્યો.
એ ભાઈ એવું
બહુ લાંબી મુસાફરી ખેડીને ફાઇનલી ભાભી પહોંચી ગયા. સવારના એને દર્શન નહોતા દીધા બ્લોગમાં. નહીં, આમ તો હવારે હતા એ બ્લોગમાં. હા, હવારે હતા. પછી સુખડી બુખડી બનાવીને ગયા ઈ ગયા. અત્યારે જો આ જે સ્માઇલ છે ને, આ સ્માઇલ જો એટલી,
તમે લગ્નમાં ગયા હતા? તમે લગ્નમાં ગયા હતા, પિક્ચર જોવા ગયા હતા?
મેળવી.
આ એટલી સ્માઇલ છે ને એટલે અંદર વહી ગયો.
નહીં, લગ્નમાં જોવા ગયા, પિક્ચર જોવા ગયા હતા?
નહીં નહીં, ઈ કેમ એમ કયો છો?
તમે કયો.
મેં કપડા બદલી લીધા એટલે હું મારા પપ્પાના ઘરે ગઈ હતી, પછી કપડા બદલીને વહી ગઈ.
અચ્છા, એવું છે, એવું તો અમે લગ્નમાં ગયા હતા, પછી મીટિંગમાં ગયા હતા, પણ આ જે ખુશી છે ને એ છે ઢોસાની. ભાભી ઢોસા ખાઈને આવ્યા છે.
તમારા હાટુ લાવી છું.
બનાવવા વાળા ન ઓલે
હાચું? અરે વાહ, હાચું ન હોય.
એટલે સાચું ને.
અરે વાહ વાહ વાહ. સારું થયું ને મેં ઓલો પાવભાજી ન ખાધી. કાકાના ઘરે પાવભાજી હતી, પરોઠા ને ભાજી, પણ ઈ મેં ન ખાધી.
કાકાને ઘરે પાવભાજી.
ઢોસા ખાવાના છે, એક ટ્વિસ્ટ છે. કેવો છે? શું છે?
ખીરું છે, પેપર બનાવવાનું એમ.
તો આજે નથી ખાવાના, આવતીકાલે ખાશું, પરમ દિવસે ખાશું.
તો આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ.
પણ ખાલી ખીર. બીજું હું હપેતરું મોકલાવ્યું તમારી મમ્મીએ, ઘણું બધું છે.
ઓલું છે મૈસૂર ના તાર કામ થઈ જાય.
મૈસૂર છે,
જો કેમ બેઠી છે ને ભી મારી જો ઓલામાં.
દાંત મારે જોયું જો અહીંથી હવા કાઢ નાખી.
આ ખીરું છે.
એટલે તારું કામ થાય ભાઈ.
હવે મારે ખાવા મેં કેટલા ખાધા.
કાલે
જો મૈસૂર વાવ, એની સાથે આ ચટણી છે ગ્રીન, ઈ કાલે ભાખરી આરે આપણે ખાશું. અને આમાં શું છે? સાંભાર છે.
એમાં સાંભળ.
એસી કરી દે ને બેટા, એસી સામે એસી કરી દે.
એસી ચાલુ કરી દે. રિમોટ ક્યાં ગયું? નહીં જાય વાત બપોર વચ્ચે ખીજાણી હતી ને એટલે ઘડીએ ને ઘડીએ અહીંયા વહી જાય.
ન્યા
હું નહોતું, 4 વાગ્યા, 5 વાગ્યા તોય હું નહોતું. પછી મેં કીધું હું છે કે મારું એક તે ગોદડું ઓઢીને હુઈ ગઈ.
વી આવો નીચે, વી આવો.
રમતે ચડી બોલો પંખો જોઈને કે ટાટા.
કેવું મોઢું બગાડે છે ઈ.
હવે ખૂણામાં જાય બીજું.
અય જાને કરીએ ને એસી શરૂ કરીએ જા. ગઈ છે ને કિયાનું એક્સિડન્ટ થયું હતું અને ભાઈ અને ભાભી ભાઈ કઈ રીતના અમારી ગાડીનું એક્સિડન્ટ થયું હતું, ખતરનાક થયેલું. અને રીલ્સ બનાવી હતી, મિલિયનમાં વ્યૂ એ વયા ગયા હતા. એટલે બધું ઘણું બધું હતું. અને લાઈવ હો, હજી તો જ્યાં એક્સિડન્ટ થયો હતો ને ત્યાંથી તે કિયામાં તરત ફોન આવી ગયો, તમારી ગાડી ભટકાણી ને એમ. હજી તો પ્લેસ ઉપરથી એક જ ગાડી હકાવી નથી ત્યાં ફોન આવી ગયો. એટલે બ્લોગરના થોડાક તો ફાયદો હોય એવું બધું થયું. પણ કઈ રીતના એક્સિડન્ટ થયું આ તે જાવું જાણવું હોય તો અત્યારે બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.